આજે આપણે ફક્ત ત્રીસ સેકન્ડ એટલે કે અડધી મિનિટમાં શિયાળામાં કડક થઈ જતા ગોળને ડબ્બામાંથી કેવી રીતે કાઢવો અને સમાર્યા બાદ તેને કેવી રીતે સ્ટોર કરવો કે જેનાથી ગોળ છે ને કટ કર્યા બાદ પણ તે પીગળી ના જાય, તો તે આપણે જોઈશું. તો ચાલો ફટાફટ ગોળને એકદમ આસાનીથી ત્રીસ સેકન્ડમાં કાઢવાની રીત સાથે તેને સ્ટોર કરવાની રીત પણ જોઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં એક કિલો ગોળનો ડબ્બો લીધેલો છે. તો સૌથી પહેલાં તો અહીંયા તેનું ઢાંકણ ખોલીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો ગોળ છે ને એકદમ કડક છે, હાથમાં આ રીતે લેતા પણ તે નીકળતો નથી. શિયાળામાં તો ખાસ ચીકી કે પછી અન્ય કોઈ ગોળની રેસીપી આપણે બનાવતા જોઈએ છે, તો તેમાં આવા સમારેલા ગોળની જરૂર પડતી હોય છે. તો ફ્રેન્ડ્સ, ગોળને ફક્ત ત્રીસ સેકન્ડમાં કાઢવા માટે અહીંયા મેં એક કઢાઈમાં આંગળી શતક હોય તેવું મેં અહીંયા પાણી લીધેલું છે. તો વધારે ફૂલ ગરમ કરેલું પાણી અહીંયા નથી લેવાનું, નહીંતર ગોળ છે ને એ પીગળી જશે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે ગોળનો ડબ્બો આમાં આપણે ફક્ત અડધી મિનિટ એટલે કે ત્રીસ સેકન્ડ માટે જ રાખવાનો છે, તેનાથી વધુ નથી રાખવાનું. અડધી મિનિટ થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે ગોળના ડબ્બાને આમાંથી કાઢી લઈશું અને કોઈ પણ આવો જાડો રૂમાલ હોય તો તેને આપણે સાઈડમાંથી પણ લૂઈ લઈશું. આ સ્ટેપ કરવું એ ખૂબ જ જરૂરી છે, કેમ કે આ રીતે આપણે સાઈડમાંથી પણ રૂમાલથી આ રીતના બધું જ પાણી લૂછતા જશું ને તો સાઈડમાંથી ગોળ પણ છૂટું પડવા લાગશે. ગોળને ડબ્બામાંથી કાઢવા માટે ડબ્બાને આ રીતના ઊંધો કરી હાથેથી આ રીતના આપણે પ્રેસ કરશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, ગોળ છે ને એ ડબ્બાથી અલગ થઈ ગયો છે અને કેટલો સરસ રીતે તે નીકળી પણ ગયો છે અને ડબ્બો છે ને એકદમ ક્લિયર નીકળ્યો છે. હવે આપણે ગોળને સમારી લઈએ અને સમાર્યા બાદ તેને કેવી રીતે સ્ટોર કરવો ને કે જેનાથી તે સમાર્યા પછી પણ પીગળી ના જાય, તો તે પણ આપણે આગળ જોઈ લઈએ. ગોળને ડબ્બામાંથી અલગ કર્યા બાદ તે સાઈડમાંથી એકદમ સોફ્ટ થઈ ગયો હોય છે. તો આ સમયે જ તમારે છે ને આ રીતના એકદમ પતલો પતલો ગોળ છે ને એ કટ કરી લેવાનો છે. તો બધો જ ગોળ છે ને હું આ રીતના સમારી લઈશ. શિયાળામાં તો ખાસ સુખડી, ચીક્કી કે પછી અન્ય કોઈ ગોળની આપણે વાનગી બનાવતા જોઈએ છે, તો તેમાં ખાસ કરીને આવા સમારેલા ગોળની જરૂર પડતી હોય છે કે જ્યારે તે વાનગી બનાવતી વખતે તે ફટાફટ ઓગળી જાય. તો ફ્રેન્ડ્સ, તમે જો આ મારી રીતને ફોલો કરીને ગોળ કાઢશો ને તો ગોળ છે ને એ ફટાફટ નીકળી જશે, કલાકોનું કામ છે ને મિનિટોમાં થઈ જશે. ગોળને સમાર્યા પછી જો થોડીવાર પણ તેને બહાર રાખવામાં આવે ને તો પણ તે પીગળવા લાગે છે અને આપણે જો હાથેથી તેના ટુકડા કરવા લાગીએ ને તો પણ તે પીગળી જતો હોય છે. તો હંમેશા ગોળને છે ને એ આ રીતના છરીથી જ કટ કરવાનો.
અહીંયા મેં ગોળને બધો જ આ રીતના સમારી લીધો છે અને અહીંયા જો ફ્રેન્ડ્સ, ગોળ છે ને બિલકુલ પીગળી નથી ગયો. અને હવે આપણે તેને કેવી રીતે સ્ટોર કરવો તે જોઈ લઈશું. ગોળને સ્ટોર કરવા માટે આ રીતના કોઈ સ્ટીલનો ડબ્બો અથવા તો તમે કાચની બરણીનો ઉપયોગ કરી શકો છો. તો આ ડબ્બાને મેં એકદમ કોરો કરી લીધેલો છે, તેમાં બિલકુલ પાણીનો ભાગ નથી, તો આ વાતનું ખાસ ધ્યાન રાખવું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે કોઈ એક ચમચાથી ગોળને ભરી લેશું. હાથથી બિલકુલ ગોળને ભરવાનો નથી, કેમ કે જો હાથથી ભરીશું ને તો ગોળ પીગળી જશે. તો ફ્રેન્ડ્સ, ચમચાથી ભરવાથી ગોળ આપણે જેવો સમારેલો હશે ને તેવો ને તેવો ગોળ છે ને આ ડબ્બામાં રહેશે, તે બિલકુલ પીગળી નહીં જાય. તો ફ્રેન્ડ્સ, તમને આજની મારી આ રીત કેવી લાગી એ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. અને જો મારી આજની આ રીત તમને ગમી હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવી જ વાનગી સાથે. Thank you for watching.